ગુજરાત રાજ્યના બીજા મુખ્યમંત્રી, પંચાયતી રાજના પ્રણેતા, પ્રખર દેશભક્ત અને નિષ્ઠાવાન રાજનેતા. આ રાજનેતા, આ મુખ્યમંત્રી કેવી રીતે પાક સૈન્યના શિકાર બન્યા? નમસ્કાર, હું Suresh Prajapati ફરી એકવાર સત્ય દર્શનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ઓપરેશન સિંદૂર, મિત્રો, આ ઓપરેશન દ્વારા ભારતે પાકિસ્તાન ઉપર પહેલગામ હુમલાનો વળતો જવાબ આપવા જે પ્રહાર કર્યો એનાથી આખી દુનિયાને પોતાનું વજૂદ બતાવી દીધું છે અને પાકિસ્તાનને પરચો પણ બતાવી દીધો છે કે ભારત જે બોલે છે તે કરી બતાવે છે. ઓપરેશન સિંદૂરના પડઘા હજુ શમા નથી ત્યારે આજથી 60 વર્ષ પહેલાં નાપાક પાકિસ્તાને એક નાપાક કૃત્ય કરી અને ગુજરાત રાજ્યના બીજા મુખ્યમંત્રીની હત્યા કરી નાખી હતી. એના વિશે આજ મારે તમારી સમક્ષ આવીને વાત કરવી છે. 1 મે 1960 આ દિવસે મુંબઈથી ગુજરાત રાજ્ય અલગ થયું અને એક સ્વતંત્ર રાજ્ય બન્યું. સ્વતંત્ર રાજ્ય બન્યું પછી એના પ્રથમ મુખ્યમંત્રી બન્યા ડૉક્ટર જીવરાજ મહેતા. એ સમયે મહેતા સાહેબની સામે અનેક પડકારો હતા અને આ પડકારોમાંથી મુખ્ય પડકાર હતો એ સમયનો ગુજરાત પ્રદેશ કોંગ્રેસનો આંતરિક વિખવાદ. આ આંતરિક વિખવાદ એ સમયે એટલો બધો ચરમસીમાએ પહોંચ્યો કે એનાથી કંટાળીને ડૉક્ટર જીવરાજ મહેતાએ સ્વેચ્છાએ પોતાનું રાજીનામું આપી દીધું અને રાજીનામું આપ્યા પછી નેશનલ કોંગ્રેસે આ પદ માટે એક ઉમેદવારનું નામ જાહેર કર્યું અને એ નામ હતું બળવંતરાય મહેતાનું. 19 સપ્ટેમ્બર 1963 આ દિવસે ડૉક્ટર જીવરાજ મહેતાના અનુગામી તરીકે બળવંતરાય મહેતાએ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી પદના શપથ ગ્રહણ કર્યા અને તેઓ ગુજરાત રાજ્યના બીજા મુખ્યમંત્રી બન્યા. બળવંતરાયનો જન્મ 2 ફેબ્રુઆરી 1899માં ભાવનગરમાં થયો હતો અને ભાવનગરની આલ્ફ્રેડ હાઈસ્કૂલમાં એમને મેટ્રિક પાસ કર્યું. ત્યાર પછી એ મુંબઈ યુનિવર્સિટીમાં આવ્યા અને ત્યાંથી એમને બીએ પાસ કર્યું 1920ની સાલમાં. આ 1920મી સાલમાં મહાત્મા ગાંધીજીએ દેશની અંદર એ સમયે અસહકારની એક ચળવળ શરૂ કરેલી. આ ચળવળથી અને ગાંધીજીથી બળવંતરાય મહેતા પ્રભાવિત થયા એટલે એમનો પોતાનો અભ્યાસક્રમ છોડી અને ગાંધીજીની આ ચળવળની અંદર જોડાઈ ગયા. આ ચળવળ દરમિયાન ઘણા બધા સત્યાગ્રહીઓનું અંગ્રેજ સરકારે ધરપકડ કરી અને એ સમયે બળવંતરાય મહેતાની પણ ધરપકડ થઈ અને પોતે એ ચળવળનો એક ભાગ હતા એટલે એમને પણ જેલમાં પૂરવામાં આવ્યા અને એ સમયે એમને ટૂંકો જેલવાસ પણ ભોગવ્યો.
1920ની સાલમાં આ અસહકારની ચળવળ દરમિયાન જેલવાસ એમને ભોગવ્યો અને પછી જ્યારે જેલમાંથી બહાર આવ્યા ત્યારે પછી એ સતત ગાંધીજીની સાથે જ એમના દરેક કાર્યક્રમમાં અને દરેક ચળવળમાં એ જોડાયેલા જ રહ્યા. 1942માં ફરી મહાત્મા ગાંધીજીએ હિન્દ છોડો આંદોલનની શરૂઆત કરી. આ આંદોલન દરમિયાન ફરી પાછા બળવંતરાય મહેતા ગાંધીજીની આ આંદોલનની ચળવળમાં જોડાયા અને ફરી એમની ધરપકડ થઈ અને ફરી એ જેલમાં ગયા અને ફરી એમને બીજા નંબરનો જેલવાસ ભોગવ્યો. આ જેલવાસ પછી 1947ની અંદર ભારત સ્વતંત્ર થયું ત્યારે એ જેલમાંથી બહાર આવ્યા. દેશ આઝાદ થયો પછી ભારતનું બંધારણ ઘડવા માટે એક બંધારણ સભાની રચના કરવામાં આવી અને આ બંધારણ સભાની જે રચના થઈ એમાં સર્વાનુમતે બળવંતરાય મહેતા ચૂંટાઈ આવ્યા અને આ ચૂંટાઈ આવ્યા પછી 1950 સુધી એ આ બંધારણ સભાના સભ્ય રહ્યા અને એમાં એમને કામ કર્યું. 1950થી 1952 આ 2 વર્ષ બળવંતરાય મહેતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રીના પદ ઉપર રહ્યા અને મહામંત્રીના પદ ઉપર રહીને એમને એક સનિષ્ઠ કાર્યકર તરીકે, નિષ્ઠાવાન કાર્યકર રૂપે એમને એક પોતાનું નામ બનાવ્યું અને આ નિષ્ઠાવાન કાર્યકર તરીકે એ આગળ આવ્યા અને પછી 1963ની સાલમાં ગુજરાત રાજ્યના બીજા મુખ્યમંત્રી બળવંતરાય મહેતા બન્યા. 1963ની સાલમાં બળવંતરાય મહેતા ગુજરાતના બીજા મુખ્યમંત્રી બન્યા. પછીના બીજા વર્ષે 1965ની સાલમાં પાકિસ્તાને ભારત સામે યુદ્ધનું મંડાણ કર્યું. આ યુદ્ધ દરમિયાન પાકિસ્તાની સેનાએ કચ્છ સરહદથી ભારતમાં ઘૂસણખોરી કરી અને એ વખતે આપણા ભારતીય સૈન્યએ એ ઘૂસણખોરી કરેલા પાક સૈન્યને ખદેડી મૂક્યું. ખદેડી તો મૂક્યું, પણ એ 1965નું યુદ્ધ તો ચાલુ જ હતું, પૂરું થયું નહોતું. 19 સપ્ટેમ્બર 1965ના દિવસે ટાટા કેમિકલ્સ પ્લાન્ટના એક કાર્યક્રમમાં હાજરી આપીને બળવંતરાય મહેતા કચ્છની સરહદ ઉપર થઈ રહેલી ગતિવિધિનું એક નિરીક્ષણ માટે બીચક્રાફ્ટના વિમાનમાં પોતાના કાફલા સાથે એ નીકળ્યા હતા. ત્યારે એમનું વિમાન જ્યારે કચ્છની સરહદ ઉપર પહોંચ્યું ત્યારે પાકિસ્તાની વાયુસેનાએ આ વિમાનને જોયું અને એ આ વિમાન ભારતીય આર્મીનું છે એવું સમજીને એના ઉપર હુમલો કર્યો અને એ હુમલા દરમિયાન આ વિમાન એમને તોડી નાખ્યું. આ વિમાન તૂટ્યા પછી કચ્છ સરહદના એક ગામ સુથરી, આ સુથરીના પાદરમાં આ વિમાન પડ્યું અને એ દુર્ઘટનાની અંદર બળવંતરાય મહેતા, એમના પત્ની સરોજબેન, એમની સાથેના 3 સ્ટાફના સભ્યો, એક પત્રકાર અને સાતમા પાયલોટ જહાંગીર એન્જિનિયર, ઘટના સ્થળે આ સાતેયનું મૃત્યુ થયું અને આ દુર્ઘટનામાં આપણા બીજા મુખ્યમંત્રી શહીદ થયા.
આ દુર્ઘટના પછી 1965નું યુદ્ધ તો ભારતે જીતી લીધું, પરંતુ ગુજરાતે એક પોતાનો સનિષ્ઠ અને નિષ્ઠાવાન રાજનેતા અને કુશળ મુખ્યમંત્રીને ગુજરાતે ગુમાયા. ગુજરાતના બીજા મુખ્યમંત્રી બળવંતરાય મહેતા 1965ની અંદર દેશ માટે કચ્છની બોર્ડર ઉપર શહીદ થઈ ગયા. આ ઘટનાને આજે 60 વર્ષ પૂરા થાય છે. આ 60 વર્ષ પૂરા થાય છે ત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે 1965 જેવી જ અત્યારે તંગદિલી અને તણાવ ચાલી રહ્યો છે અને એટલા માટે આજે આ બળવંત મહેતાની આપણને યાદ આવે છે. મિત્રો, બીજી એક દુઃખ સાથે વાત કરવી પડે કે બળવંતરાય મહેતા એ કોંગ્રેસના મુખ્યમંત્રી હતા અને સનિષ્ઠ રાજનેતા અને કુશળ વહીવટ કરતા હતા. એમના નિધન પછી સતત ગુજરાતની અંદર કોંગ્રેસનું શાસન રહ્યું છે અને કોંગ્રેસના મુખ્યમંત્રીઓએ સતત ગુજરાતનું શાસન ચાલવું છે. કેન્દ્રમાં પણ સતત કોંગ્રેસનું શાસન રહ્યું છે અને કોંગ્રેસના વડાપ્રધાનો સતત ઉપરા ઉપર બનતા આવ્યા છે. એક દુઃખ સાથે મારે તમને કહેવું પડે કે ગુજરાત રાજ્યના આ પનોતા પુત્ર અને ગુજરાતના બીજા મુખ્યમંત્રી બળવંતરાય મહેતાનું સન્માન કરવાનું ક્યારેય કોંગ્રેસની સરકારે વિચાર્યું નહીં. 65ના યુદ્ધ દરમિયાન દેશ માટે શહીદ થયેલા ગુજરાતના બીજા મુખ્યમંત્રી બળવંતરાય મહેતાની કદર કોંગ્રેસની સરકારે ક્યારેય કરી નથી કે નથી એમની કદર કરવાનો વિચાર કોઈ સૂઝ્યો. આ કદર ખરેખર કરી હોય તો ભાજપની સરકારે કરી છે. 2000ની સાલ એ બળવંતરાય મહેતાનું શતાબ્દી વર્ષ હતું. એ સમયે કેન્દ્રમાં ભાજપની સરકાર હતી અને વડાપ્રધાન હતા અટલ બિહારી વાજપેયી. વાજપેયીજીએ એ સમયે 2000ની સાલમાં એક બળવંતરાય મહેતાના નામની ટપાલ ટિકિટ બહાર પાડી અને બળવંતરાય મહેતાનું મરણોત્તર સન્માન કર્યું. અડધી સદી પૂર્વેની આ ઘટનાને આજે યાદ કરવાનું મિત્ર એક જ કારણ છે કે આજની યુવા પેઢીને આ ઘટનાની જાણકારી મળે, એમના વિશે માહિતી મળે અને એમને ખબર પડે કે ગુજરાત રાજ્યની અંદર એક મુખ્યમંત્રી એવા પણ થયા હતા કે જેમણે દેશ માટે શહીદી વહોરી લીધી હતી. મિત્રો, આ દેશ માટે શહીદ થયેલા આ મુખ્યમંત્રી બળવંતરાય મહેતાની વાત જો આપણને ગમી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આજે બસ આટલું. આવી અવનવી વાતો અને માહિતીસભર વિડીયો સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. જય ગુજરાત.